હમ.
CR પાટીલને ગોંડલ અહીંયા ત્યાંથી અલ્પેશ કથિરિયા નીકળે ને ગોંડલ જાય, CR પાટીલને કાંઈ ગુમાવવાનું નથી.
હમ.
એક હરીફ ઓછો થયો અમુકો, કારણ કે જો સુરતમાં નિખિલ દોંગા અત્યારે સુરત છે, નિખિલ દોંગા એટલે વિનુ સિંગાળાની ઝેરોક્સ કોપી, પાટીદારોનો હીરો, કલેજુ ખતરનાક, ઈ અત્યારે સુરત છે અને ગોંડલમાં આવવાની મનાઈ છે.
જી. હમ.
ઓકે, હવે ઈ ન્યા જે એ હીરો છે એટલે એના પડ્યા બોલ ઝીલાય છે.
હમ. હમ. જી.
અલ્પેશ કથિરિયા જેવો કોઈ પણ વ્યક્તિને જો નિખિલ દોંગા સમર્થન આપે તો ઈ ચૂંટણીમાં ઉભા રહ્યા તો ત્યાં પાટીલ નહીં ભલે દબદબો અત્યારે આપણે માનીએ, પણ એક શત્રુ તો બુદ્ધિપૂર્વકનો પડકારરૂપ તો ઉભો થાય થાય થાય. એટલે એણે બુદ્ધિપૂર્વક ખેલ જવા દીધો કે જો તમે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી સામાન્ય કાર્યક્રમ એ કરવા માંગતી હોય વિરોધ પ્રદર્શનનો, જે લોકતંત્રમાં બિલકુલ જાયઝ છે, તો એને સીધા પકડી લેવામાં આવે, બેસાડી લેવામાં આવે, રાઈટ?
હમ. હમ. હા જી.
એને હું કામ અને કે હું કાયદા વ્યવસ્થા કથળે એમ છે. સુરત થી રવાના થયા અલ્પેશ કથિરિયા, જિગીસાબેન વગેરે ગોંડલ સુધી પહોંચ્યા, કાયદો વ્યવસ્થાની ખબર નથી સરકારને, તો સરકાર બુડથલ ગણાય.
હમ.
પણ સરકાર તો બિલકુલ બુદ્ધિશાળીની દીકરી છે.
હા જી.
ભારતીય જનતા પાર્ટીના કટ્ટર સમર્થક એવા પાટીદારોએ એક જમાનામાં એવી ફરિયાદ કરી હતી કે અહીંયા રીબડા પંથકના મહિપતસિંહ જાડેજાનો દબદબો છે એટલે અમે મુશ્કેલીમાં છીએ. ઈ પાટીદાર સમર્થકોએ ફરિયાદ કરી.
હમ.
ફરિયાદ કોને કરી? કેશુભાઈ પટેલને, જે પાટીદાર હતા ને મુખ્યમંત્રી હતા. એણે મહિપતસિંહના દબદબાને ઓછો કરવા મોરે મોરો ભટકાવાની ભાષામાં કહું તો લોહા લોહે કો કાટતા હે, એણે ઉભા કર્યા જયરાજસિંહને.
જી.
હવે જયરાજસિંહનો ત્રાસ વધી ગયો એવું પાટીદારો પાછા કહે છે.
હમ.
અનિરુદ્ધસિંહ જાડેજા પાટીદાર, એનો ત્રાસ છે, ફરિયાદ કરનાર પાટીદાર, ફરિયાદ જેની સામે કરી ભારતીય જનતા પાર્ટી સરકાર પાટીદાર અને સરકાર ભાજપની, એણે ઉભા કર્યા જયરાજસિંહને, એ પણ ભાજપના.
હમ.
એણે વળી પાછું ત્રાસની ફરિયાદ કરી રહી છે, અત્યારે ફરિયાદ કરે છે એ પાટીદારો ફરિયાદ કરે છે.
હમ.
હવે જયરાજસિંહનો ત્રાસ છે, એ પાછી ફરિયાદ કરે છે, એ સરકાર કોની છે?
હમ.
ભાજપની. એટલે આખે આખો તમારા ઘરનો ઘોરો છે, તમે ગામને હું કામ બાળવા નીકળ્યા? એટલે બાળો ત્યાંનો બળેલો હોય ને એ આખા ગામને બાળે એવું કહેવાય, કહેવત છે. તમારા કોઠામાં જ શાંતિ નથી, તમે ગામને ભડકે બાળો છો. તમે લીલા ચશ્મા પહેરો તો હુકુ ઘાસે તમને લીલું દેખાય. સગીરા જે ફરિયાદી છે કે જેણે એમ ફરિયાદ કરી હતી કે આજથી અઠવાડિયા પહેલા તો એ પેલા અમિતભાઈ ખૂંટના સંપર્કમાં આવી, એક અઠવાડિયામાં તો એને પ્રેમમાં પડી ગઈ ને એને બધા સંબંધો બાંધી લીધા એક જ અઠવાડિયામાં.
હમ.
એટલે તમે વિચાર કરો, આમાં આપણે દાળમાં કાણું તો સમજીએ કઈ ને. કાયદો કાયદાનું કામ નથી કરતો એનું આ પરિણામ છે.
અને બધું જ પાપનું મૂળ ભારતીય જનતા પાર્ટી છે.
આપણી સાથે જોડાઈ ગયા છે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતાજી. જગદીશભાઈ, સ્વાગત છે આપનું Live24 News.
જી નમસ્કાર બેન.
જગદીશભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં ગોંડલનું રીબડા જે ચર્ચાનો વિષય બની ગયું છે, જેમાં પાટીદાર સમાજનો યુવક અમિત ખૂંટ જેને ગઈકાલે આત્મહત્યા કરી અને તેના સુસાઇડ નોટમાં અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ આવ્યું છે, ત્યારે તેની સામે હાલમાં એ વર્સેસ જે જયરાજસિંહ જાડેજા હોય અને અનિરુદ્ધસિંહ જાડેજાની પરિસ્થિતિ હાલમાં જોવા મળી રહી છે. પરંતુ આ સમગ્ર જે ઘટના છે તે વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે ભાજપ હાલમાં પણ કેમ ચૂપ છે?
કારણ કે એને ફાયદો છે. ન બોલ્યામાં 9 ગુણ, બોલે તો વટાણા વેરાઈ જાય એમ છે, એટલે ભાજપ ચૂપ છે. તમે બે બિલાડીની લડતમાં કોઈ દી વાંદરાને બોલતો ભાળ્યો? બોલશે નહીં. ખબર છે કે બંને બિલાડીની લડતમાં ફાવવાનું આપણે છે. અનિરુદ્ધસિંહ જાડેજા ભારતીય જનતા પાર્ટીના, જયરાજસિંહ જાડેજા ભારતીય જનતા પાર્ટીના. જે લોકો આ ડખો આખે આખા ગોંડલને ચગાવી રહ્યા છે કે ગોંડલમાં ગુંડા રાજ છે, ઈ ફરિયાદ કરનારા ભારતીય જનતા પાર્ટીના. ગુંડા રાજ ચલાવે છે એવું એનો આક્ષેપ છે. એનો અર્થ એમ છે કે ગુંડા રાજ છે તો કોણ ચલાવે છે? સરકાર જ ચલાવતી હોય, કારણ કે સરકાર સિવાય તો કોણ અટકાવી શકે? સરકાર કોની? ભાજપની. આ બધું તમે જુઓ તો કદડો આખો ભાજપનો છે અને ઈ ગોંડલને ગાળ દેવા નીકળ્યા છે. એટલે કોઠે આખે આખી કોઠી ભાજપની છે. ઈ જેમ જેમ ધોવાતી જાય છે એમ એમ કાદવ નીકળતો જાય છે. અમિત ખૂંટના પ્રકરણ સુધી આમનમ જ ચાલ્યું છે. રાજકુમાર જાટની હત્યા થઈ, દરબારના છોકરાને પાટીદારના છોકરાનો વચ્ચે ઝઘડો બહુ મોટો થયેલો, એમાં સમાધાન થયું, ત્યારથી માંડીને આજ સુધી. એટલે આમ તમે જુઓ તો છેલ્લા એકાદ વર્ષથી જ્યારથી ગણેશ ગોંડલે જુનાગઢના દલિત યુવાનની સાથે અથડામણ થઈ ત્યારથી માંડીને અમિત ખૂંટની ગઈકાલની આત્મહત્યા સુધી જે કાંઈ ઘટનાક્રમ બધા બન્યા છે એ બધા જ ઘટનાક્રમને એના મૂળ પીડિતોની વાતને બદલે બધા જયરાજસિંહ અનિરુદ્ધસિંહ, જયરાજસિંહ અનિરુદ્ધસિંહ એ રીતે જ હંમેશા વર્ણવવામાં આવી છે અને વિચારવામાં આવી છે. રાજકુમાર જાટનું એની હત્યા થઈ, કોણે એને શું કામ કરી, તંત્રએ હજી સુધી ફોડ પાડ્યો ખરો? અરે કોઈ માણસ મરી ગયો છે, એક માણસની હત્યા થઈ છે, હાલો હું કહું જયરાજસિંહ તમે બચાવો જયરાજસિંહને, ઇન કેસ દાખલા તરીકે જે બધા લોકોનો આક્ષેપ શું છે કે જયરાજસિંહના બંગલામાં એની હારે મારકૂટ થઈ આમ ને તેમ, એના ફાધર બી કહેતા ફરે છે કે મારા પુત્રની જયરાજસિંહે મરવા મજબૂર કર્યો. હવે હું તમને કહું બે ઘડી નથી તો સત્ય તો કયો, કોકે તો માર્યો હશે ને, કોઈએ માર્યો તો મરી તો એમનો કોઈ ખુશીથી મરી જાય તો નક્કી કરે સરકાર કે કોણે માર્યો. એક વાત.
વાત નંબર 2, અમિત ખૂટ આત્મહત્યા કરી લીધી,
જી.
બરાબર? આત્મહત્યા કરી શું કામ લીધી? હવે એને આક્ષેપ કર્યો છે કે અમે અનિરુદ્ધસિંહ જાડેજા સામે. અનિરુદ્ધસિંહ જાડેજાએ ફોન એને વિડીયો જાહેર કરી દીધો, હું આમાં ક્યાંય છું નહીં. એટલે આ સોશિયલ મીડિયા જે એ કોઈ ન્યાયનો કઠેડો છે? તમે કલ્પના તો કરો, બધા મીડિયા સોશિયલ મીડિયા ઉપર જ બધું હાલે છે. જયરાજસિંહની વિરુદ્ધમાં પણ સોશિયલ મીડિયામાં ગાળાગાળી હાલે, ઈ પાછો સોશિયલ મીડિયામાં જયરાજસિંહના માણસો એને જવાબ દે, અમે તમને મારી નાખશું, કાપી નાખશું. સોશિયલ મીડિયામાં જિગીસાબેન કહી દે, અમે ગુંડાને ગુંડા ગોંડલને ગુંડાગીરી મુક્ત કરાવવા આવશું. સોશિયલ મીડિયામાં ભાઈ અલ્પેશ કથિરિયા કે અમે તો પાટીદારોની અમે ગોંડલમાં જાશું ને આવતા રહેશું, હવે ભવિષ્યમાં ક્રાંતિ કરશું. એટલે આ બધું સોશિયલ મીડિયામાં ઓન ઓન. તો આ દેશ ગુજરાત રાજ્યમાં સોશિયલ મીડિયામાં જેની પાસે તાકાત હોય એને જ આ ન્યાય મેળવવાનો બધો અધિકાર છે કે કાયદા કાનૂન જેવું કઈ છે એમ કહો.
જી.
અમિત શાહે મરી જવું પડ્યું, એની તમે જુઓ સુસાઇડ not છે, એ બધું પાછું સોશિયલ મીડિયામાં સૌથી પહેલા આવે, કાયદા કાનૂનમાં પછી. શું કામ મરી ગયો? તો હની ટ્રેપમાં ફસાવ્યો. ફસાવનારા કોણ છે? પાટીદારની છોકરી છે. લ્યો બોલો, ગોંડલમાં ગુંડા રાજ છે અને એને મુક્ત કરાવવા જે લોકો આવ્યા હતા એને કયો કે હવે અહીંયા પાટીદારનો દીકરા એ જ મરવા મજબૂર બન્યો હની ટ્રેપમાં ફસાવીને. હવે એનું ન્યાયનું શું કરશો મને કયો? સવાલ ઈ છે બેન, આને સામાજિક આવી રીતે એંગલથી જોવું જ ખોટું છે એમ કહું છું. કાયદો કાયદાનું કામ નથી કરતો એનું આ પરિણામ છે. અને બધું જ પાપનું મૂળ ભારતીય જનતા પાર્ટી છે.
હમ. જી.
ભારતીય જનતા પાર્ટીના કટ્ટર સમર્થક એવા પાટીદારોએ એક જમાનામાં એવી ફરિયાદ કરી હતી કે અહીંયા રીબડા પંથકના મહિપતસિંહ જાડેજાનો દબદબો છે એટલે અમે મુશ્કેલીમાં છીએ. ઈ પાટીદાર સમર્થકોએ ફરિયાદ કરી.
હમ.
ફરિયાદ કોને કરી? કેશુભાઈ પટેલને, જે પાટીદાર હતા ને મુખ્યમંત્રી હતા. એણે મહિપતસિંહના દબદબાને ઓછો કરવા મોરે મોરો ભટકાવાની ભાષામાં કહું તો લોહા લોહે કો કાટતા હે, એને ઊભા કર્યા જયરાજસિંહને.
જી.
હવે જયરાજસિંહનો ત્રાસ વધી ગયો એવું પાટીદારો પાછા કહે છે.
હમ.
અનિરુદ્ધસિંહ જાડેજા પાટીદાર, એનો ત્રાસ છે, ફરિયાદ કરનાર પાટીદાર, ફરિયાદ જેની સામે કરી ભારતીય જનતા પાર્ટી સરકાર પાટીદાર અને સરકાર ભાજપની, એણે ઊભા કર્યા જયરાજસિંહને, એ પણ ભાજપના.
હમ.
એણે વળી પાછું ત્રાસની ફરિયાદ કરી રહી છે, અત્યારે ફરિયાદ કરે છે એ પાટીદારો ફરિયાદ કરે છે.
હમ.
હવે જયરાજસિંહનો ત્રાસ છે, એ પાછી ફરિયાદ કરે છે, એ સરકાર કોની છે?
હમ.
ભાજપની. એટલે આખે આખો તમારા ઘરનો ઘોરો છે, તમે ગામને હું કામ બાળવા નીકળ્યા? એટલે બાળો ત્યાંનો બળેલો હોય ને એ આખા ગામને બાળે એવું કહેવાય, કહેવત છે.
તમારા કોઠામાં જ શાંતિ નથી, તમે ગામને ભડકે બાળો છો. તમે લીલા ચશ્મા પહેરો તો હુકુ ઘાસે તમને લીલું દેખાય.
હમ
આવું અહીંયા રાજકારણ છે. એટલે ગોંડલની કોઈ પણ ઘટના હોય એને આવી હાઈપ મળે છે, જ્યારે કે ઇન્ડિવિજ્યુઅલ કેસ છે. આ બધામાં ક્યાંય અનિરુદ્ધસિંહ ને ક્યાંય jayrajsinh એ નથી. આ ભાઈને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો એવો આક્ષેપ છે, તો પોલીસ કરે તપાસ, સાચું ખોટું રામ જાણે, આ થોડું બહાર આવશે. ઈ ક્યાં બે છોકરીઓ છે કે નહીં?
હમ
એ તો છે. સગીરા જે ફરિયાદી છે કે જેણે એમ ફરિયાદ કરી હતી કે આજથી અઠવાડિયા પહેલા તો એ પેલા અમિતભાઈ ખૂંટના સંપર્કમાં આવી, એક અઠવાડિયામાં તો એને પ્રેમમાં પડી ગઈ ને એને બધા સંબંધો બાંધી લીધા એક જ અઠવાડિયામાં.
હમ
એટલે તમે વિચાર કરો, આમાં આપણે દાળમાં કાણું તો સમજીએ કઈ ને, કોઈ નાની માના ખેલ છે. એક અઠવાડિયામાં તમે આખું જીવન સમર્પિત કરી દો, એટલા બધા તમને લાગણી થઈ ગઈ. અને છતાંય તે તમે એની હારે પાછા જાઓ છો હરવા ફરવા રાજકોટની યાજ્ઞિક રોડની એક જ્યુસની દુકાને, જ્યુસની દુકાનમાં એવું કંઈક નાખવામાં આવે છે કે તમે બેભાન થઈ જાઓ, બેભાન થઈ જાઓ એટલે પછી તમારી જેમ અર્ધ મૃત અવસ્થામાં લાશ મળતી હોય એવી રીતના તમારો દેહ મળે, તમે ભાનમાં આવો ત્યારે ખબર પડે કે તમારી ઉપર દુષ્કૃત્ય થયું છે વગેરે વગેરે. પણ સૌથી પહેલા તપાસની વિષય એ પણ છે ને કે ભાઈ ફરિયાદી કરે છે, તમે કોણ છો, ક્યાંથી, શું છે આ પરિસ્થિતિ? એ પરિવાર છે સાવરકુંડલા બાજુનો, એનો ખાનદાન આખું રહે છે સુરતમાં, ઈ પોતે છોકરી એકલી અહીંયા રહે છે હોસ્ટેલમાં, અરે હોટલમાં, સોરી હોસ્ટેલમાં નહીં હોટેલમાં.
હમ
ધંધો છે શું? આ કેરિયર બનાવવાનો, મોડેલિંગનો.
હમ
પરિવારથી એકલી રહેતી હોય તો એના પરિવાર કા ફરિયાદી ન બન્યા? આ ઘટના બની તો એના ફરિયાદી, એના માવતર ફરિયાદી બનવા જોઈએ ને, મારી દીકરી હારે આવું થયું, એની મિત્ર જે છે એ ફરિયાદી બની, તો આપણને કઈ બુદ્ધિ નથી, શંકા ન જાગે કંઈક લોચો તો છે કે નહીં? કા એના માવતર ફરિયાદી ન બને?
જી
એટલે આખે આખો કેસ ઇન્ડિવિજ્યુઅલ. આમાં અનિરુદ્ધ ને જયરાજસિંહ ને ઈ ક્યાં વાત આવે છે? આમાં તમારા બધાના છાન ગપત્યા છે, એમાં તમે ફસાઈ ગયા ને પડ્યા ને મર્યા.
જી
આમાં મૂળ ચારિત્રનો પ્રશ્ન છે. તમે બધા ફસાણા, જે તમે ફસાવ્યા ને ઓલો ફસાઈ ગયો ને બધું થઈ ગયું, તમારો ઇન્ડિવિજ્યુઅલ કિસ્સો છે. એમાં ક્યાં અનિરુદ્ધ આવે ને ક્યાં jayrajsinh આવે ને ક્યાં બીજું બધું આવે, રાજનીતિ આવે. પણ ગોંડલ છે એટલે બધું જે છે એ આ રાજનીતિના જ રવાડે ચડી જાય છે. અને એને કારણે બેન અત્યારે તમારી જાણ ખાતર પાટીદાર અને ક્ષત્રિય
હમ
એનો માંડ મેળ પડવાનો વખત આવ્યો. વર્ષોની જે તથાકથિત પરંપરાગત દુશ્મનાવટ હતી એ થોડીક ભૂલાણીને હજી આમ થોડોક ભેળ બન્યો છે. કારણ કે જયરાજસિંહને તમે બાદ કરો, જયરાજસિંહના અત્યારે એના ધર્મપત્ની છે ગીતાબા જાડેજા, એ ધારાસભ્ય છે.
હમ હમ
ભવિષ્યમાં ganesh gondal થાય કે નથી ભવિષ્યની વાત છે, અત્યારે છે એ ભાજપના છે. તો એક ધારાસભ્ય પદને બાદ કરો તો ત્યાં માર્કેટિંગ યાર્ડનાથી માંડીને નાગરિક બેંક સુધીમાં અને જિલ્લા તાલુકા પંચાયતથી માંડીને બાકી બધી સંસ્થામાં નકરા પાટીદારો જ છે.
તો ક્યાં શેની ગુંડાગીરી હોય તો પાટીદારો શેના બધા સત્તા ઉપર હોય, મને કયો. પણ ઈગો ક્લેશ છે ભયંકર. હું ને તમે ટાટા બિરલાની ઈર્ષા નહીં કરીએ, પણ તમારા કે મારા સગા સંબંધી આપણા કરતા વધુ સુખી થાય એટલે આપણે એની કુથલી શરૂ કરી દેવું, કારણ કે આપણાથી સહન નથી થતું. આપણાથી ટાટા બિરલાનું થઈ શકે, ઈ ભલે સુખી હોય, મારો ભાઈ કે મારી બેન કે મારા આડોશ પડોશમાં કોઈ સુખી થવું જોઈએ નહીં. એમ જે વાત ભાઈ અલ્પેશ ઢોલરિયાએ કરી કે ગોંડલમાં પાટીદાર લોકો ગણેશ ગોંડલને ખભે બેસાડીને ભવિષ્યમાં જીતાડવાના છે, એટલે આ લોકોની ઈર્ષા થઈ. કોને? અલ્પેશ કથિરિયા આણી મંડળીને. નહીતર ઈ જ વાત જયરાજસિંહે કરી હતી 1.5-2 વર્ષ પહેલા રીબડામાં આવીને, તો કોઈને ખરાબ લાગ્યું નહીં. ભાજપે કોઈ દી ખુલાસો ન પૂછ્યો કે ભાઈ તમે આવી રીતે કઈ રીતે કહી શકો ટિકિટ ગણેશ ગોંડલને મળશે એમ. એ તો નક્કી કરશે આપણું હાઈકમાન્ડ. એ તેથી ભાજપે ન કીધું, CR પાટીલે ન કીધું, મુખ્યમંત્રીએ ન કીધું, ભાજપે ન કીધું, અલ્પેશ ઢોલરિયાએ, અલ્પેશ કથિરિયાએ ન કીધું, જીગી સાહેબે ન કીધું, મેહુલ બોઘરાએ ન કીધું, કોઈએ ન કીધું. પણ કારણ કે એ અલ્પેશ ઢોલરિયા બોલ્યો એટલે વાત પૂરી. એટલે તુમ અગર મુઝકો ન ચાહો તો કોઈ બાત નહીં, કિસી ઓર કો ચાહો તો મુશ્કેલ હોગી. જયરાજસિંહ બોલે તો વાંધો નથી, પણ આપણો પટેલ બોલે એટલે વાંધો. ત્યાંથી બધું હળગ્યું છે. એટલે તમને ઈ ઘટના જુદી છે. ઠેઠ અમિતભાઈ ખૂંટની હત્યા સુધી અથવા તો આત્મહત્યા સુધી આને આજ કેસેટ આમને પીસવામાં આવી રહી છે. ગોંડલ ગોંડલ ગોંડલ. એટલે ભાઈ આ ઇન્ડિવિજ્યુઅલ કિસ્સો છે, હની ટ્રેપ વાળી વાતો છે, અથવા તો તમે ફસાવ્યા ને આ ફસાઈ ગયા એવી વાતો છે. એમાં ક્યાં મોટું રાજકારણ આવે છે સમજી લ્યો. પણ કારણ કે જયરાજસિંહના જૂથનો છે અને આક્ષેપ અનિરુદ્ધ સામે છે એટલે ડખો વધી ગયો. આમાં જે પીડિત હોય છે, રાજકુમાર જાટથી માંડીને અમિત ખૂંટ સુધી, એના પરિવારને તો પૂછો ભલા માણસ.
જગદીશભાઈ, બીજો એક પ્રશ્ન હાલમાં ઉદ્ભવી રહ્યો છે કે જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં પાટીદાર સમાજના આગેવાનો અલ્પેશભાઈ કથિરિયા હોય કે જિગીશા પટેલ હોય એ ગોંડલ ખાતે જોવા મળી રહ્યા છે, અને અલ્પેશ કથિરિયા તો હાલમાં ભાજપના નેતા પણ છે, અને જો એ સુરતથી આવી રહ્યા છે તો સુરત તો CR પાટીલનું ગઢ પણ છે. જો ખરેખર તેમને ગોંડલમાં રોકવા હોત તો ભાજપ હાઈકમાન્ડ રોકી શકી હોત, પરંતુ તે ન તો કોઈ જાડેજા પરિવાર વિશે નિવેદન કરી રહ્યા છે, ન તો કોઈ પાટીદાર સમાજના આગેવાનો વિશે નિવેદન કરી રહ્યા છે ભાજપ હાઈકમાન્ડ.
શું કામ કરે બેન? તમે અંદર અંદર કુચે મરતા હો તો આને તો ટાઢે પાણીએ ખહ જાય.
CR પાટીલને ગોંડલ અહીંયા ત્યાંથી અલ્પેશ કથિરિયા નીકળે ને ગોંડલ જાય, CR પાટીલને કાંઈ ગુમાવવાનું નથી. એક હરીફ ઓછો થયો અમુકો, કારણ કે જો સુરતમાં નિખિલ દોંગા અત્યારે સુરત છે, નિખિલ દોંગા એટલે વિનુ સિંગાળાની ઝેરોક્સ કોપી, પાટીદારોનો હીરો, કલેજુ ખતરનાક, ઈ અત્યારે સુરત છે અને ગોંડલમાં આવવાની મનાઈ છે. ઓકે, હવે ઈ ન્યા જે એ હીરો છે એટલે એના પડ્યા બોલ ઝીલાય છે.
જી.
અલ્પેશ કથિરિયા જેવો કોઈ પણ વ્યક્તિને જો નિખિલ દોંગા સમર્થન આપે તો ઈ ચૂંટણીમાં ઉભા રહ્યા તો ત્યાં પાટીલ નહીં ભલે દબદબો અત્યારે આપણે માનીએ, પણ એક શત્રુ તો બુદ્ધિપૂર્વકનો પડકારરૂપ તો ઉભો થાય થાય થાય. એટલે એને બુદ્ધિપૂર્વક ખેલ જવા દીધો, ભલે વાસ્તુ ગાસ્તુ જાય ગોંડલમાં, માથે માથા ભટકાય, જે ઓછા થયા એ બેમાંથી એક. મેં તમને કીધું તેમ આપણે કોઈક ગામડા ગામમાં સાપ નીકળે તો માથા ભારે માથે લોઠકો માણસ હોય ને એને બધા એમ કે ફલાણા ભાઈને બોલાવો, સાપ નીકળ્યો. કોક એમ પૂછે કે ભાઈ એને આમાં શું કામ છે, માથા ભારે એને બધું બધી રીતે પહોંચ લોટકો છે, પણ સાપ પકડતા એને ક્યાં આવડે? તો ઓલા શું કે કે જીતીને એક તો મરે, કે સાપ મરે તોય ફાયદો છે ને આ ભાઈ મરે તોય ફાયદો છે. એમ અલ્પેશ કથિરિયા અને ગોંડલના જેટલા પણ માંધાતાઓ છે, બાહુબલીઓ, બે અથડાઈ મરે છે, એનું જે થવું થાય. ભાજપને તો ફાયદો, CR પાટીલને ફાયદો, ભાજપને ફાયદો, ડખો મેટો, અંદરો અંદર કૂચે મરો. તો ઈ વાત તો આ લોકો સમજતા નથી.
જી.
એટલે સવાલ ઈ છે, CR Patil શું કામ રોકે? જો તમે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી સામાન્ય કાર્યક્રમ એ કરવા માંગતી હોય વિરોધ પ્રદર્શનનો, જે લોકતંત્રમાં બિલકુલ જાયઝ છે, તો એને સીધા પકડી લેવામાં આવે, બેસાડી લેવામાં આવે, રાઈટ?
હા જી.
એને હું કામ અને કે હું કાયદો વ્યવસ્થા કથળે એમ છે. સુરત થી રવાના થયા અલ્પેશ કથિરિયા, જિગીસાબેન વગેરે ગોંડલ સુધી પહોંચ્યા, કાયદો વ્યવસ્થાની ખબર નથી સરકારને, તો સરકાર બુડથલ ગણાય. પણ સરકાર તો બિલકુલ બુદ્ધિશાળીની દીકરી છે, બુડથલ નથી.
હા જી.
તમે બે બિલાડી બાંધે, ખબર વાંદરાને ખબર છે કે બિલાડીને ભાગનું મારા ભાગમાં આવવાનું, એકેય ટુકડો કોળિયો પણ બિલાડીને જવાનો નથી. એટલે ગોંડલમાં બેન જેટલી પણ વખત તમે ચર્ચા કરો, ગોંડલ હોય કે રીબડા હોય, આ બે લોકો દરબારની જે ત્યાં મોનોપોલી છે કે દાદાગીરી છે કે એની બાહુબલાઈ છે કે એનો દબદબો જે ગણો તે, એના નામે આ બધા અથડાઈ કુટાઈ મરે છે ને જનતાના નામે ચરી ખાય છે. કોઈ હરામ બરોબર પ્રજાને પાટીદાર કે દરબારને કોઈ મદદ કરતું હોય તો કેટલાય દરબાર લોકો પણ મુશ્કેલીમાં છે અને પાટીદારોની મુશ્કેલીને તો કોઈ પાર જ નથી. આ અમિતભાઈ ખૂંટ જેણે આપઘાત વહોરી લીધો, કે ગોવિંદભાઈ સુતરિયા કે ગોવિંદભાઈ નામના જે ભાઈ છે એણે ગઈકાલે કીધું મીડિયા સમક્ષ કે અમે અમિતભાઈએ આ વાત આવી મુશ્કેલી છે એને એને નરેશભાઈ પટેલ ખોડલધામ વાળાથી માંડી અને બાકી બધા જ લોકોને કરી હતી.
ભારત.
કે તમે અમને બચાવો. કોઈ ભોજોભાઈએ બચાવવા આવ્યો નહીં, કોઈ બધાએ હાથ ખખેરી લીધા. આમાં જો બેન હકીકત એવું છે, સુખ કે સબ સાથી દુઃખ મેં ન કોઈ. તમે દુઃખ લઈને જાઓ તો તમારો સમાજ જે ગૌરવ અનુભવતો હોય પોતાની જાતને, ઢીકણા સમાજના વડા ને પૂછડા સમાજના વડા, તમે જાજો એની પાસે દુઃખ લઈને, તમારી કાણ જેવું મોઢું સાંભળીને જોહે જ નહીં, મદદ નહીં કરે. તમે તમારા થકી મને કઈ પ્રેસ્ટીજ મળવાની હોય, તમે 10મા 12મા ધોરણમાં નંબરમાં ફર્સ્ટ નંબર આવ્યા છો તો હું તમારું સન્માન કરીશ. શું કામ? તમારા નામે મારો ફોટો આવવાનો એમ છાપામાં, સન્માન ભલે તમારું, પણ તમે કયો લ્યો આગળ સાહેબ ફી ભરી દો તો નહીં, ફી ને મારી પાસે અમારે એવું કઈ અમે નથી કરતા, તો ટ્રસ્ટને પૂછવું પડે ને બાપુજીને પૂછવું પડે ને એવું બધું ડીંડક કરે તો નહીં, પણ તમે એટલા ટકા લઈ આવ્યા એટલે હું ફોટો પડાવું તમારી હારે, કે આમ ખોટે ખોટું આવું એક ઠોબારું આપી દઉં તમને, એમાં લખેલું હોય બેન બહુ તમને મુબારક લ્યો, એ મળે બજારમાં 25 રૂપિયાનો, એ ઠોબારું આપી દે, મારો ફોટો છાપામાં આવે ને તમારો આવે, તમારું થવું થાય. મને તો બધા અવસ્થા એમ કે ઓળખતા હોય. આ બધા જે સમાજના ઠેકેદારો છે ને મોટા ભાગના આવા છે. એટલે ગઈકાલે આ બધી ઘટના જે બની હની ટ્રેપની, એમાંથી બચાવવાની કોશિશની એને વાત તો કરી છે લાગતા વળગતા બધાને અમિતભાઈએ. ન માણસ મરે ક્યારે? મરવું કઈ હેલું છે કે કઈ નાની માના ખેલ છે? પાછું ક્રિકેટની મેચ છે, બીજી ઇનિંગનો મળવાનો દાવ, એ તો
એના માટે કાળજું જોઈએ જગદીશભાઈ, મરવા માટે બી કાળજું જોઈએ. હમ
કાળજું તો એટલે કે બિલકુલ તમે જે ફ્રસ્ટ્રેશનની પરાકાષ્ઠા છે બેન, મરી જવું કઈ હેલી વાત છે?
હમ
કોને જીવન વાલું નથી હોતું? તમે એક કીડી છે, કીડીને આમ હાથ અડાડજો કીડીને, ઈ પણ ભાગવા માંડશે. હવે એનું હું જિંદગીને હું ને મચ્છરને પણ મરવું નથી ગમતું તો માણસ છે, અને કોને એના છોકરા સૈયા પતિ પત્ની વાલા ન હોય, માવતર વાલા ન હોય.
હમ
એટલે માણસ મરે ક્યારે? તમે કલ્પના તો કરો. આ કઈ જેવી તેવી વાત છે?
હમ
કૃષ્ણ ભગવાન ગયા એના પછી પણ એની ટપાલ નથી, હું અહીં પહોંચી ગયો, ભલે આપણને ખબર છે મહાન ભગવાન જ હતા, પણ ગયા ઈ ગયા પછી એનું કઈ વાવડ નથી. તો માણસને મરવું ક્યારે ગમતું હોય? આટલી હદે ત્યાં હું એટલે જ કહું છું, ગોંડલ અને રીબડામાં ભારતીય જનતા પાર્ટી લોહિયાળ પ્રયોગ કરી રહી છે. લોહિયાળ પ્રયોગ
હમ જી.
ભારતીય જનતા પાર્ટી. એની ખામોશી એ ભયંકર કાતિલ ખામોશી છે, કાતિલ. એ ધારે તો બધું જ સામું શત્રુ ઉતરી શકે એમ છે.
હમ
બે તમારા ને તમારા છે, અનિરુદ્ધસિંહ જાડેજા તમારા છે, jayrajsinh jadeja તમારા છે, જિગીસાબેન તમારા છે, અલ્પેશ કથિરિયા તમારા છે, બધું તમારું જ છે ભાઈ સાહેબ.
હમ જી. ભાજપ વાળા જ અંદરો અંદર લડે છે જગદીશભાઈ, એટલે મારો મુદ્દો એ જ છે કે ભાજપ વાળા જો અંદરો અંદર લડતા હોય તો છતાંય કોઈ નેતાનું નિવેદન કેમ નહીં એમ?
પણ લડાવે શું કામ નિવેદન આપે? એને તો જામી મેચ બરાબર નહીં, એને ક્યાં. પણ ખરેખર આ સમજવાનું છે, રીબડા અને ગોંડલ ઈ પંથકની જનતાએ સમજવાનું છે કે આમાં કોઈ દિવસ કોઈના ઓલામાં આપણે અણવર થઈને ગરી ન જાવું. એ આવે ત્યાંથી વાસ્તે ગાસ્તે બે ધજાકા પતાકા લઈને તમે શું કામ જોડાઈ જાવ છો 10,000 માણા કારણ વગરના?
હમ જી.
કોઈના પણ, ગણેશ ગોંડલથી માંડીને રાજદીપસિંહ રીબડા સુધીના ભાઈ બધા તાકાતવાળા છે, પોતાની પાસે બધી જ સગવડ છે. તમે કૂચે મરશો, તમે ને અમે, આપણા જેવા સામાન્ય માણસ, એનું તો કાંઈ નથી થવાનું. એ તો રજવાડા છે એની રીતના, એને બધી સિક્યુરિટી છે, દુનિયાભરના પૈસા છે, નાખા માગ નથી એટલા. મરી આપણે જાહું, કારણ કે તમે ને હું શેઢા પાડોશી છીએ, ઘર પાડોશી છીએ, આપણા બધાને અરસપરસ લેણ દેણ છે. તમે હું વર્તું, હું તમને વર્તું, તમને ખબર પડે કે હું જયરાજસિંહનો માણસ છું, ઓલાને ખબર પડે કે આ અનિરુદ્ધસિંહનો માણસ છે, બધાને બધી ખબર હોય, ગામડા ગામમાં ખબર જ હોય. તમે જેની ફેવરમાં હોય ખબર પડી જાય કે આ કોનો માણસ છે. પછી જે શેઢા તકરાર થાય ત્યાં ક્યાં કોઈની સિક્યુરિટી છે? ત્યાં તો હાથમાં એના મોંમાં, જિસકે હાથમાં લાઠી ઉસકી ભેંસ, પછી આવું થાય.
હમ. જી.
એટલે તમે જે પ્રશ્ન કર્યો કે ભાજપ કેમ ચૂપ છે, એ તો ચૂપ જ હોય ને, એને તો પેટાવી દીધી હળી, પછી જે થવું એ હવે થઈ રહ્યું છે, એ તો ચૂપ.
હમ.
ખરેખર તો જનતાએ આવા કોઈ પણ પ્રકારના સમાજના નામે અને ગોંડલ કે રીબડાને ગુંડાગીરીથી નાબૂદ કરીને એવી ઘોકાઘાણી કરીને નીકળવાના કહેવાય, એને પૂછવું જોઈએ તમારું કોઈ બંધારણીય ઔચિત્ય ખરું? તમે ડીસીપી જુઓ, કલેક્ટર જુઓ, મંત્રી જુઓ, ગૃહમંત્રી જુઓ, તમે હું જુઓ તો તમે મને બચાવી દેવાના, મને કયો.
હમ.
અને જો ગુંડાગીરી હોય અને તમે બચાવી શકતો તો સરકારને કયો રાજીનામું આપી દે, આ અમારા ખોટો પૈસા વેંઢારવા નહીં. તમે નીકળો છો એનું ગુજરાતી એ છે કે સરકાર નિકમ્મી છે તો તમારે નીકળવું પડે ને, પ્રજાએ ક્યારે નીકળવું પડે?
જી.
અને કા તમે સરકાર કરતા મોટા છુઓ, ગૃહમંત્રીથી માંડી તમે મોટા છુઓ કે તમે જ એને ગુંડાગીરી નાબૂદ કરી શકો, તો પછી એક કામ કરો, તો તમે બધું હોય તો આ બધાને મૂકી દો ગૃહમંત્રીને પડતા, તમારી ઓફિસ ખોલો, તમારી ત્યાં અમે બધા આવતા રહીએ.
કરવું પડે. જી. હમ.
એટલે આ જે પદ્ધતિ છે એ સમાજે, એટલે કે ગોંડલ અને રીબડાની જનતાએ સમજવાની જરૂર છે કે આ મોટા માથા જે છે, બે હાથી ઝઘડા થાય ને એમાં આપણા જંગલનો ખો નીકળી જાય. આપણે આવું કઈ કરવાની જરૂર નથી, એને ના પાડવાની જરૂર છે. તમે એમ કે પ્રજા શું કરી શકે? પ્રજાએ કહેવાય સોરી, અહીંયા આવું કોઈ પ્રોટેક્શન અમારે જોતું નથી, કોઈનું નહીં, ગણેશ ગોંડલનું નહીં, રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજાનું નહીં, કે આ અલ્પેશ કથિરિયાનું જીગે, કોઈનું નહીં, એમ નહીં કે આનું નહીં, કોઈને ભાઈ અમને જીવવા દો છે, એ ચૂંટણી ટાણે જેને મત દેવાના છે દઈ દેવું, બસ વાત કરો પૂરી. અને કા તમે જાતથી શરૂ કરો, જયરાજસિંહનો ત્રાસ છે ઓકે, તો તમે અહીં થાણા નાખી દો, જિગીસાબેન ને અલ્પેશભાઈ ના ગોંડલમાં રાજુભાઈ સખિયા રહે છે એમ રહ્યો અને મંડો ન્યાય આપવા, મંડો ન્યાય અપાવવા, એટલે તમે જીતી જાઓ, વાત થાય પૂરી.
હમ.
બીજું ક્યાં આમાં કઈ માથાકૂટ કરવાની જરૂર છે? એમાં તમારે મરણ હરણ થવાની ક્યાં જરૂર છે? તમારા કારણે બીજા બધા મરી જાય છે. એટલે કહું છું, અમિતભાઈ ખૂંટની આ તથાકથિત આત્મહત્યા પણ આનો જ એક ભાગ છે.
જી.
જી જી જગદીશભાઈ, જી જગદીશભાઈ, જોડાવા બદલ ધન્યવાદ આપનો. જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં ગોંડલના આ રીબડામાં જે અમિત ખૂંટ નામનો કેસ ચાલી રહ્યો છે અને તેને લઈને ભાજપે જે રીતે ચૂપકિદ્દી સાધીને બેઠી છે તે ક્યાંક ને ક્યાંક એક મોટો ઈશારો કરી રહી છે. રાજકારણમાં મોટો એંધાણ થવાના દેખાઈ રહ્યા છે. આ ચૂપકિદ્દી જે છે તે ખરેખર કંઈક મોટું થશે, ભાજપની ચૂપકિદ્દી તેવો ઈશારો કરી રહી છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.